સુરત મહાનગરપાલિકાના લાંચિયા બાબુઓ ફરી એસીબીના હાથે ઝડપાયા છે ફૂડ લાયસન્સ આપવા પિસ્તાલીસ હજારની લાંચ લેનાર એક લાખનો પગારદાર સહિત બે અધિકારીને એસીબી એ ઝડપી પાડતા લાંચિયા અધિકારીઓમાં ફફડાટ જોવા મળ્યો હતો સુરત મહાનગરપાલિકાના લાંચી અધિકારી ફરી એસીબીના હાથે ઝડપાયા છે શાકભાજીના વેપારી પાસેથી રાંદેર ઝોનના ફૂડ સેફ્ટી ઓફિસરે લાંચ માંગી હતી અને નાનપુરા પાલિકાની ઓફિસમાં લાંચ લેનારા ફૂડ સેફ્ટી ઓફિસર અને ક્લાર્કની ધરપકડ કરાઈ છે શાકભાજી વેપારીને ફૂડ લાયસન્સ આપવા પિસ્તાલીસ હજાર લાંચ લેનાર એક પોઈન્ટ પાંચ લાખનો પગારદાર પાલિકાના ફૂડ સેફટી ઓફિસર હેમેન ગોહિલ અને વહીવટી ક્લાર્ક ગુલામ યાસીન શેખને એસીબીએ ઝડપી પાડ્યા હતા પાલિકાની નાનપુરા ઓફિસમાં જ બંને લાંચની રકમ સ્વીકારી હતી હાલ તો એસીબીએ લાંચિયાઓને ઝડપી પાડતા અન્ય લાંચિયા બાબુઓમાં પપડાટ વ્યાપી ગયો હતો એક ફરિયાદીની ફરિયાદ મળેલ કે શાકભાજીનું વેચાણ કરવા માટેનું લાયસન્સની જરૂરિયાત હોય તેઓ એક ઓનલાઈન અરજી કરેલી જે અરજીના કામે લાયસન્સ મેળવવા જે અરજી કરેલ એમાં લાયસન્સ આપવા માટે એસએમસી રાંદેર ઝોન ફૂડ સેફ્ટી ઓફિસર હેમેન ગોહિલ તથા વહીવટી ક્લાર્ક તરીકે ફરજ બજાવતા ગુલામ શેખ નાઓએ લાયસન્સ આપવાના અવેજ પેટે પિસ્તાલીસ હજાર રૂપિયાની લાંચની માગણી કરેલી જે લાંચ લેતામાં હેમેન તથા ગુલામ શેખ પકડાઈ ગયેલ હોય તેઓ વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરી અને ગુનો રજિસ્ટર કરવામાં આવેલ છે અને આગળ તપાસ ચાલુ છે